મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમમાં મંદિરની છત ઉપર ટીટોડીએ ઈંડા મૂકતા ખેડૂતો થયા ખુશખુશાલ. ચોમાસાની ઋતુમાં ટીટોડી ઈંડા મૂકે છે તે સુકનવંતું ગણાય છે તેવું પ્રાચીન સમયથી કહેવાય છે. જેમાં પાણીના વહેણમાં ઈંડા મૂકે તો ચોમાસું મોડું શરૂ થાય છે અને જો ઊંચા ટેકરા પર ઈંડા મૂકે તો વરસાદ બહુ સારો થાય છે, આવી લોકવાયકા છે. અને મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે આવેલા રામધન આશ્રમમાં કાશી વિશ્વનાથ મહાદેવ, ઉમિયા માતાજી, બહુચર માતાજી મંદિરની છત ઉપર ટીટોડીએ ઈંડા મૂક્યા છે, જે જાણીને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. તો આ બાબતે વાત કરીએ તો ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે તે સમયે જ મોરબી શહેરના પરા સમાન મહેન્દ્રનગર પાસે સુપ્રસિદ્ધ રામધન આશ્રમ આવેલો છે, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ, ઉમિયા માતાજી, બહુચર માતાજી મંદિરની છત ઉપર ટીટોડીએ ઈંડા મૂક્યા છે, જેની જાણ મહંત ભાવેશ્વરીબેન અને મુકેશ ભગતને થતાં તેમણે ટીટોડીને કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે તેવી તકેદારી રાખી રહ્યા છે. જ્યારે નાના બાળકો તો વાલીને સાથે લાવીને ઈંડા જોવા આવે છે. એકંદરે મંદિરની છત ઉપર ટીટોડીએ ઈંડા મૂક્યા છે એ વાતને લઈને ખેડૂતો ખુશખુશાલ છે. Report by Shrikant Patel, Morbi.